લીંબુની છાલથી દૂર કરો નાક પર ગંદા દેખાતા કાળા દાણા યાની બ્લેક હેડ્સ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. લીંબુની છાલ અનેક રીતે ગુણકારી છે. લીંબુની છાલને તમે ફેંકવાની ભૂલ કરશો નહીં. લીંબુની છાલનો ઉપયોગ કરીને તમે સરળતાથી નાક પરના કાળા દાણા દૂર કરી શકો છો. લીંબુની છાલને બેકાર સમજીને મોટા ભાગના લોકો ફેંકી દેતા હોય છે, પરંતુ તમને જણાવી દઉં કે લીંબુની છાલ વાસણો ચમકાવવાથી લઈને સ્કિનને લગતી અનેક સમસ્યાઓને દૂર કરવાની તાકાત ધરાવે છે. લીંબુની છાલનો તમે એક રીતે નહીં પરંતુ અનેક રીતે ઉપયોગ કરી શકો છો. લીંબુની છાલમાંથી પેસ્ટ બનાવીને તમે નાક પર લગાવો છો તો કાળા દાણા સરળતાથી દૂર થઈ જાય છે. તો ચાલો જાણીએ કેવી રીતે લીંબુની છાલમાંથી પેસ્ટ બનાવશો અને નાક પર લગાવશો તેના વિશે. આ પેસ્ટ અસરકારક હોવાથી તમારી સ્કિન ટોન મસ્ત કરવાનું કામ કરે છે. આ રીતે પેસ્ટ બનાવો. સૌથી પહેલાં તો એક વાતનું ધ્યાન એ રાખો કે લીંબુનો ઉપયોગ કર્યા પછી એની છાલ ફેંકવાની નથી. આ છાલને એક મોટી ડીશમાં લઈને અને 4થી 5 દિવસ માટે સૂકવી લો. ત્યારબાદ આ છાલને મિક્સરમાં ક્રશ કરી લો. આમ કરવાથી મસ્ત પાવડર બનીને તૈયાર થઈ જશે. આ પાવડરમાં એલોવેરા જેલ એડ કરો અને બરાબર મિક્સ કરીને સ્મૂધ પેસ્ટ બનાવી લો. આ પેસ્ટ કેવી રીતે લગાવશો? આ પેસ્ટ લગાવવા માટે સૌપ્રથમ ચહેરાને ચોખ્ખા પાણીથી ધોઈ લો. પછી નાકને કોટનના રૂમાલથી લૂછી લો. હવે આ પેસ્ટ લગાવો અને અડધો કલાક માટે રહેવા દો. ત્યારબાદ 2 મિનિટ માટે મસાજ કરો. મસાજ તમારે હાથનું થોડું વજન આપીને કરવાનું રહેશે. મસાજ કરવાથી કાળા દાણા ધીરે ધીરે કરીને નીકળી જશે. આ પેસ્ટ તમારે રેગ્યુલર 10થી 15 દિવસ સુધી લગાવવાની રહેશે. આ પેસ્ટથી નાક પરની સ્કિન મસ્ત થઈ જશે અને બધા કાળા દાણા નીકળી જશે.
જાણો આ પેસ્ટના ફાયદાઓ. આ પેસ્ટમાં લીંબુનો ઉપયોગ થાય છે. લીંબુ વિટામિન સીથી ભરપૂર હોય છે. વિટામિન સીથી ભરપૂર લીંબુ સ્કિનને લગતી અનેક સમસ્યાઓને દૂર કરે છે. આ સાથે લીંબુની છાલ તમને સરળતાથી ઘરમાં મળી રહે છે. અને એલોવેરા જેલની વાત કરવામાં આવે તો આ જેલ એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર હોય છે, જે સ્કિન પર થતા ખીલથી લઈને દાણા જેવી અનેક સમસ્યાઓને દૂર કરવાની તાકાત ધરાવે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.